પાંપણના ઝરૂખે આજ અદાલત ભરાશે, કેમ કે સ્વપ્ન જોવાનો મેં ગુનો કર્યો છે. હું મરી જાઉં ને તો પણ એને ખબર ના પડવા દેતા. વ્યસ્ત માણસ છે, ક્યાંક એનો સમય વેડફાઈ જાય. એક વર્ષ પહેલાં ડર હતો કે ક્યાંક ખોવાઈ ના જાય તું. આજે દુઆ કરું છું કે રસ્તે ચાલતા ક્યાંક મળી ના જાય તું. મળે જો રાહમાં તો કહેજો એમને, અમે યાદ કરતા હતા, આમ પોતાનાથી રિસાઈ જાય એની ફરિયાદ કરતા હતા. સાચી લાગણીઓના ફૂલ વીણવા સહેલા નથી, કાંટાના જંગલમાં હૃદયને રમાડવું પડે છે. ઊંઘ આવી ગઈ ને તો એવી રીતે સૂઈ જઈશ કે લોકો જગાડવા માટે રોતા હશે. જો તમે મોહબ્બતમાં ખાક નથી થયા તો ખાક તમે મોહબ્બત કરી. પવન અને માણસમાં એક જ ગજબની સભ્યતા છે, ક્યારે ફરી જાય કાંઈ જ ખબર ના પડે. બુદ્ધિની બજારમાં અમે લાગણીઓ સજાવી, ના કોઈએ ભાવ પૂછ્યો, ના અમે ઓળખાણ આપી. માફ કર મને, તારો પ્રેમ નથી જોતો, મને મારું હસતું ખેલતું દિલ પાછું આપી દે. પ્રેમના ઘણા ચક્કર હોય છે. કેટલાકના દિલ પથ્થર હોય છે તો કેટલાકના દિલમાં પથ્થર હોય છે. જેમ મેકઅપથી સ્ત્રી સુંદર થાય છે તેમ બ્રેકઅપથી પુરુષ સ્ટ્રોંગ બને છે. ક્યારેક આપણે બહુ જ વાત કરવી હોય છે પણ કોઈ સાંભળવાવાળું હોતું જ નથી. જેની માટે આપણે વેતરાઈ જતા હોઈએ છીએ એની પાસે જ છેલ્લે છેતરાઈ જતા હોઈએ છીએ. મતલબની વાતો બધા સમજે છે, પરંતુ વાતનો મતલબ કોઈ નથી સમજતું.